ડભોઇના ગોપાલપુરા ગામ નજીક સર્જાયો ગમખ્વાર અકસ્માત. બોલેરો ગાડી અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. સમગ્ર ઘટનામાં ત્રણ વ્યક્તિના થયા કરુણ મોત. અકસ્માત સર્જી બોલેરો ચાલક થયો ફરાર. બેના ઘટના સ્થળે તેમજ એકનું હોસ્પિટલમાં થયું મોત. લગ્ન પ્રસંગ અર્થે કવાંટ ગયા હતા ત્રણ મિત્રો. ત્રણ પૈકી એક વ્યક્તિ પોલીસકર્મી હોવાનું બહાર આવ્યું. મુકેશ સનાભાઈ રાઠવા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી તરીકે ફરજ બજાવતો હતો. મૂળ રહે તુરખેડા, જિલ્લો છોટાઉદેપુર. અકસ્માત બાદ વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડાતા સારવાર મળે તે પહેલા મુકેશ રાઠવાનું મોત. જ્યારે અન્ય બે મિત્રો સુરેશ નેરસિંગ રાઠવા તેમજ હરેશ રામસિંગ રાઠવાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત. મૃતક મિત્રો સુરેશ રાઠવા અને હરેશ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કનલવા ગામના રહેવાસી. આ બંને મિત્રોએ પીએસઆઈની પરીક્ષા આપી હોવાની સૂત્રો પાસેથી વિગત મળી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટ બાય લાલભાઈ ભઠિયારા, ડભોઈ, જિલ્લો વડોદરા.